ભારે વરસાદ વચ્ચે કોલકાતા જળબંબાકાર થઈ ચૂક્યું છે અને શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. ઇન્ટરનેશનલ એરપોર્ટના રનવે ઉપર પાણી ફરી વળ્યા છે. વિમાનના ટાયર ડૂબી જાય તેટલા પાણી અહીંયા ભરાયેલા છે. કોલકાતામાં ભારે વરસાદ થયો અને શહેરમાં ઠેર ઠેર જળભરાવ થઈ ચૂક્યો છે. આ એરપોર્ટ જોઈ રહ્યા છો, ઇન્ટરનેશનલ એરપોર્ટ છે. રનવે ઉપર કેટલાક વિમાન છે અને આ વિમાનના ટાયરો પણ ડૂબી ગયા છે, તેટલા પાણી અહીંયા રનવે ઉપર ભરાયેલા છે, જેના કારણે હવાઈ સેવાને મોટા પાયે અસર થવા પામી છે. પાણી વચ્ચે આ વિમાન પાર્ક કરેલા હોય તેવું જોવા મળી રહ્યું છે. રનવે ઉપર પાણી ભરાઈ ગયા છે અને વિમાનોના ટાયર પણ ડૂબી ગયા છે. કોલકાતા આખું જળબંબાકાર થઈ ચૂક્યું છે. રસ્તામાં પાણી છે, એરપોર્ટ ઉપર પણ પાણી છે. આ બે દ્રશ્યો જોઈ રહ્યા છો કે એક તરફ રસ્તા ઉપર પાણી ભરાયેલા હોવાના કારણે ત્યાંથી પસાર થતા વાહનો આ જ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે, તો બીજી તરફ જાણે પાણીની વચ્ચોવચ્ચ પ્લેન જે છે તે પાર્ક કરેલા હોય તેવું દેખાઈ રહ્યું છે. પાણીની વચ્ચે વિમાનના આખા ટાયર જે છે તે ડૂબી ગયા છે. કોલકાતામાં જળબંબાકારની સ્થિતિ છે ત્યારે શહેર આખું પાણી પાણી થઈ ગયું છે. શહેરના જનજીવન ઉપર મોટા પાયે અસર થવા પામી છે, પ્રભાવ દેખાઈ રહ્યો છે, કારણ કે નોકરિયાત વર્ગ હોય, વિદ્યાર્થીઓ હોય, ધંધાર્થી વર્ગ હોય, તેમને જવામાં તકલીફ થઈ રહી છે, કારણ કે જે પણ રસ્તા આવેલા છે ત્યાં હાલમાં પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. ત્યાં સુધી કે એરપોર્ટ પર રનવે ઉપર જ્યાં વિમાન મૂકવામાં આવે છે, વિમાન પાર્ક કરવામાં આવે છે, ત્યાં પણ ટાયર ડૂબી જાય તેટલા પાણી ભરાયેલા છે. એક તરફ વરસાદ યથાવત અને બીજી તરફ સતત પાણીનો આ જળભરાવ, પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા નહીં અને સાથે સાથે કોલકાતા આખું જળબંબાકાર થઈ ગયું હોય તેવું દ્રશ્યમાં હવે દેખાઈ રહ્યું છે.